રામ રામ ને સીતારામ બધાની, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. વાગી ગયા છે સાત ને પાંચ, સવાર થઈ ગયો છે કમ્પ્લીટ. આપણે નાસ્તો પાણી કરીને જો અહીંયા ડબરો પડ્યો છે, નાસ્તો પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. ને અહીંયા અમારે ચા પાકે છે મસ્ત, ફટાફટ ચા પી લઈએ તો ફટાફટ સાત ને પાંચ થઈ છે, બહુ કંઈ લાંબો ટાઈમ નથી થતો. ચા પાણી પીને આપણે સીધા જઈએ દુકાને. આપણે વિડીયો તો પછી આવજો, નિરાંતે ઉતારવાનું થાય, કારણ કે અટાણમાં તો ફટાફટ હવા હાથ થઈ જાય, આગળ પાસે આમ નામ થાય તો તો પછી મોડું થાય. પેલા દુકાને જઈએ. આમાં અટાણમાં અમારે એક કોરા પાણી આવ્યું ને એક કોરા શાંતિ દિવસનું ટિફિન કરવાનું છે ને તડબડાટી બોલે છે. હવે આમાં અત્યારમાં તો પછી સૌના કામે લાગી જવાનું હોય. તો જો શાંતિ ચા ઉકારે.
બધાયને સીતારામ, બધાય મજામાં જ હે, અમે મજામાં જ છે. ને આપણે સાજો થઈ ગયો ને અટાણામાં પાણી આવે ગયું હશે, દિવસનું ટિફિન કરવાનું હે, બધું કામ આપણે વહેલું છે. તો પહેલાં સાનું કરી લઈએ, પછી થોડુંક પાણી ભરી લે ને પછી ટિફિન કરા, એટલે થોડુંક પાણી રહી જાય તો હાલે, આપણે જરૂર પૂરતું ભરેલી.
હમ હાલો તો બધાય ચા પીવા કા.
હાલો ચા પીવા.
ચા પાણી પીને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ એકદમ. ને ફટાફટ હવે છે ને ટાઈમ ન બગાડતા આપણે ફટાફટ નીકળીએ, કારણ કે એક વાર શાંતિની તો પાણીનું ટિફિનનું ધબધબાટી બોલે. આપણું મોટરસાઇકલ કમ્પ્લીટ બારણે કાઢી લીધું, કારણ કે પછી વાં પાણી ભરતા હોય ત્યાં ડોલ્યો ને બધી આડીઓ પડી હોય, શાંતિ કે નડીએ, એટલે પહેલાં મોટરસાઇકલ કાઢી લીધું, મોટરસાઇકલ કાઢી લીધું ફટાફટ.
તો એ થોડીક તો કઈ હવ્યું પડ્યું, કેમ કે ચા પીએ એટલે તો વાર જ લાગે ને મોડું થઈ જાય. તો એ બેગ ખે હવ્યું ને બેગ રહ્યું ને એમાં કાઢ્યું મોટરસાયકલ.
હા તો બે ડોલ્યો ત્યાં આડીઓ રાખે ને તગારો રાખે ને ભરી તો પછી નડવાની જોઈએ.
મને ખબર ન હોય તેમાં સેટ સેટી મેં દીધી, એ ખબર નહીં કે મોટરસાયકલ કાઢવું, પછી યાદ આવ્યું
ડેલો ઉઘાડવા નડ્યું પછી.
પછી નડ્યું.
હાલો ફટાફટ અટાણમાં મોડું નહીં કરીએ આપણે, ફટાફટ જઈએ આપણે, પછી બપોરે નિરાંતે પછી વિડીયો કન્ટિન્યુ કરીશું. ચાલો તો વાગી ગયો છે દોઢ અને ફાઇનલી આપણે ઘેર ભાગે આવ્યા. ને શાંતિ રસોડામાં નતા, નહીં તો હંસે બેઠી છે, એટલે મને લાગે કે રસોઈ આપણા હાટું ત્યારે જ રાખીએ. આપણે ફટાફટ તો ખાવા જ બેહવાનું છે, કારણ કે ભૂખાઈ લાગી છે. દોઢ પૂણા બે થઈ જાય તો ભૂખ તો લાગે ને, સવારના ગા હોય. તો શાંતિ હંસે બેઠી તો પૂછીએ કે શાંતિ હાલો પહેલાં તો ફટાફટ ખાઈ લેવું ને આપણે, પછી બીજું આગળનો આપણો ટોપિક પછી હવે ચાલુ થાય. શાંતિ રસોઈ તૈયાર છે કે કાં તું હંસે બેઠી?
ત્યારે જ છે રસોઈ. આપણે જો હું આ બધું કરતી હતી, હાડીઓ ને બધું એ બધું કરી લીધું, એ ઓઢણા રહ્યા કાપડા ને હાડીઓ ને થઈ ગયું, તો ખાઈ લઈએ, પછી આ બીજી કર્યું આપણે. હાલો
ચાલો તો ફટાફટ ખાવા જ બેહવાનું છે ને.
ખાવા બેસી જઈએ ફટાફટ.
ચાલો તો રસોઈ બધી તૈયાર છે, શાંતિ મશીનનું કામ કરતી હતી, તો પહેલાં તો ફટાફટ ખાઈ લઈએ આપણે, પછી આપણે થોડોક આરામ કરે ને પછી આપણે ટોપિક હવે ચાલુ થાય ને વિડીયો કન્ટિન્યુ પછી પછી જ કરીશું.
ચાલો તો વાગી ગયા છે ચાર અને ફાઇનલી આપણે ખાઈ પીએ ને પછી થોડીક વાર આરામ કરવા વયા ગયા હતા, કારણ કે આજ મને ગધડીને જરાક શરદી જેવું થઈ ગયું હબાવ. એટલે આમ ખાઈને એકદમ ફટાફટ એક શરદીની ગોળી પીએ ને ફટાફટ હુવે ગયો. જો આગળ દિવસે ઉઠાડ્યો કે દુકાનનો ટાઈમ થઈ ગયો, ફટાફટ ઉઠો. એટલે હમણાં ઉઠ્યો તો ફટાફટ એવું દુકાને જઈએ. જોકે ટાઈમ જ થયો હે, આપણે બહુ કંઈ ખાસ મોડું નથી કરી નાખ્યું, ખાસ વહેલું નથી થઈ ગયું, પણ શરદીમાં જરાક ઠીક છે, જરાક રાહિત જેવું દેખાય આમાં. પણ જરા જરા માથું વજે પાછું પકડાઈ ગયું, કારણ કે આમાં એવી કોઈ વસ્તુ ખવાઈ ગઈ હોય તો એના હિસાબે શરદી થઈ ગઈ, અથવા આપણે આગલા વિડીયોમાં જે પોરબંદર ગયા હતા એના હિસાબે પાણી બદલો થયો હોય ને સોડા પીધી હતી, સોડાના હિસાબે કદાચ થોડું ઘણો આમ શરદીની અસર એના હિસાબે થઈ ગઈ હોય તો એવું કંઈક થયું હતું, તો કે વાંધો ના. અને ફાઇનલી અમારે હમણાં એક મહેમાનનો ફોન આવ્યો હતો, એ જાંબુવતીને ભૂંઈરે ગયા હતા અને ત્યાંથી આવે છે એ અત્યારે રાણાવાવ. તો મને ફોન કર્યો, તમે ક્યાં છે, એ કે ખાસ મુલાકાત કરવી છે, સ્પેશિયલ આપણે મળવા માટે આવે છે. તો કોણ છે એ, ક્યાંથી આવે છે, બધુંય તમને કન્ટિન્યુ બતાવીશું, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફટાફટ આપણે જઈએ દુકાને, કારણ કે મેં એને દુકાનનું કીધું હોય કે આ જગ્યાએ આપણી દુકાન છે, દુકાને વહી આવો એટલે રૂબરૂ મુલાકાત કરીએ. પછી આપણે થોડી વાર માટે મહેમાન તરીકે એને ઘેર જો ટાઈમ હશે અને આવશે તો આપણે ઘેર લઈ આવીશું, જેટલો ટાઈમ હશે એ પ્રમાણે આપણે બેસીશું, ટાઈમ લેવું એનો આપણે ટાઈમ દેવું. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે પહેલાં જઈએ ફટાફટ દુકાને, પછી મહેમાનને લઈને આવીએ. ચાલો તો આપણે જે હમણાં વાત કરી હતી કે અમારે એક મહેમાન આવવાના છે, હવે એ મહેમાન કોણ છે ને ક્યાંથી આવવાના છે એ તમને કીધું હતું નહીં, હમણાં તમને મુલાકાત કરાવી દઉં. અહીંથી હું સીધો દુકાને ગયો તો દુકાને ગયો તો લગભગ પાંચેક મિનિટ થઈ તો મહેમાન આપણે ફાઇનલી પૂગે ગયા. મહેમાનને લઈને આપણે સીધે સીધા ઘરે આવ્યા છે. તો હવે એ ક્યાંથી આવે છે એના જ મોઢેથી આપણે સાંભળીએ કઈ બાજુ ગયા હતા અને કઈ રીતના અમારી મુલાકાત થઈ છે. તો મોનિલભાઈ તમે જરાક વાત કરો.
તો મિત્રો, મારું નામ છે મોનિલ ટીંબા અને રહું છું અત્યારે હાલ જુનાગઢ, પણ મારું જૂનું વતન ઘેડ બગસરા અને અત્યારે હાલમાં ઘેડ બગસરાથી જ આવું છું. ગયા હતા અમે સવારના કિલેશ્વર મહાદેવ, તો કિલેશ્વર ગયા અને મહાદેવના દર્શન કર્યા અને ફૂલ એન્જોય કરીને સરસ મજાનો કુંડ છે તો એમાં નાહ્યા પણ ખૂબ. અને રિટર્ન લગભગ બપોરે અઢી ત્રણ વાગ્યાની આસપાસ રિટર્ન થયા તો અમને યાદ આવ્યું કે ભાઈ ભીમભાઈને આપણે મળીએ, દિવ્યેશભાઈને બધાની મુલાકાત કરીએ. તો ભાઈને ફોન કર્યો તો આજે ફ્રી હતા એટલે ઘરે જ હતા, એટલે આપણે મળ્યા છીએ અને અમને બધાની ફેમિલી સાથે મળી અને ખૂબ આનંદ આવ્યો. અને મિત્રો, મારું ખાસ કહેવાનું એ છે કે જે આ દિવ્યેશ ફેમિલી બ્લોગ્સ જે ફર્સ્ટ ક્લાસ મસ્ત એવી દેશી લાઈફ વિશેની જે બ્લોગ બનાવે છે, તો પૂરતો સપોર્ટ આપતા રહેજો મિત્રો, અને આ લોકોને ખાસ સપોર્ટ આપો જેથી કરીને એ આગળ વધે.
તો ફાઇનલી પૂગી ગયા આપણે ઘેરે, અને એ જુનાગઢથી આવે છે. આપણે જે વાત કરી હતી એ પણ પોતે એક યુટ્યુબર જ છે અને અમારી મુલાકાત આની પહેલાં યુનિક રિસોર્ટમાં આપણે જે વિડીયો બનાવ્યો હતો ને તેથી થઈ હતી, એટલે પછી થોડીક ઓળખાણ થઈ ગઈ, કારણ કે તેથી અમે લગભગ આખો દી ભેગા રહ્યા હતા એટલે મજા આવી ગઈ હતી કા.
હા, હા હા, ભેગા રહ્યા હતા, બહુ મજા આવી હતી.
તેથી તો ઘણા બધા યુટ્યુબર આવ્યા હતા, પણ આજ આ બાજુ આ લોકોને ફરવા આવવાનું થયું અને મને ફોન કર્યો સ્પેશિયલ મળવા માટે. તો આપણે પછી ગમે એમ કરીને એ આડાવડા હોત તોય ગમે ત્યાંથી ગોતીને લઈ આવત, એટલે જવા ન દેતા જ.
ના ના.
અને અમારે મુલાકાત ખરેખર દુકાને અમારી ભેટો થઈ ગયો ને દુકાનેથી અમે સીધા ઘેર આવ્યા. અત્યારે બેઠા છે
અને ભાઈની દુકાન પણ બહુ સરસ મજાની એવી પ્રોવિઝન સ્ટોર છે. તો ક્યારેક કંઈ પણ ઝીણા મોટું કંઈ કરિયાણું લેવું હોય વગેરે કંઈ પણ કામકાજ હોય તો પણ તમે રાણાવાવ સરકારી દવાખાનાની બાજુમાં દેવ કૃપા દેવ પ્રોવિઝન સ્ટોર, દેવ પ્રોવિઝન છે, તો ત્યાંથી તમે માલ પણ લઈ શકો છો.
દેવ પ્રોવિઝન.
કેમ કે એ પણ ઝીણું મોટી કંઈક ભાઈની મદદરૂપ જ છે.
આપણે હા, સાચી વાત છે. ખૂબ સરસ વાત કરી આપણે મોનિલભાઈ.
હા
અને આપણે આપણા વિડીયામાં ઘણી વખત આપણી દુકાન તો આપણે બતાવેલી જ છે, અને આજુબાજુના એરિયાના બધા લગભગ પબ્લિકને ખબર જ છે કે આ ભાઈ વિડીયો બનાવે. ઘણા આ રીતના આપણે દુકાને મળવાય આવે છે. આપણે બધાના તો વિડીયો ન બનાવતા હોય, કારણ કે અમુક વિડીયોમાં આવવાના શોખીન ન હોય અથવા એને બીજો કોઈ અમુક પ્રશ્ન ઊભા થતા હોય.
હા,
પણ આ તો આપણે આવી જે એક યુટ્યુબર જ છે, તો પછી આપણે અહીંયા તો કોઈ પ્રશ્ન રહેતો જ નથી.
નો ડાઉટ.
પૂછ્યા વગરનો કેમેરો ચાલુ જ કરી દેવાનો. કાં માલદેવભાઈ?
ઓ અને ભીમભાઈ, હવે એ તો બધું ઠીક છે, આજે અમે અહીંયા એન્ટ્રી આપી, પણ હવે નેક્સ્ટ ટાઈમ કંઈક ટાઈમ લઈ અને તમે અમારા જુનાગઢમાં આવો. એક બે લોકેશન એવા છે કે જે તમારા જે subscriber છે એને જોયેલા પણ નહીં હોય, તો આપણે એ પણ બતાવશું. અને એક સરસ મજાની એવી મારા હાથની બનાવેલી એક ફર્સ્ટ ક્લાસ વાનગી પણ હું તમને જમાવીશ.
હું વાત કરે માલદેવભાઈ વાત કરે છે કે ભાઈ પોતાના હાથની બનાવેલી વાનગી ખવડાવવી છે, જો એમ કહેતા હોય તો આપણે ગમે ત્યાં એક વચમાં એવો કોઈ ટાઈમ મળીએ, સ્કોપ મળીએ, તેથી સો ટકા આપણે મુલાકાત કરશું.
હો હા,
અને એ બાજુના જે કંઈ લોકેશનની વાત કરે છે એનો આપણે શૂટ કરીને તમને બધા સમક્ષ આપણે વિડીયો મૂકશું.
અને મૂકશું. અને ખાસ કે પેલા એડવાન્સ એક બે દિવસ પહેલા જરાક મને કોન્ટેક્ટ કરો, કેમ કે મારું પોતાનું લોકેશન ન હોય ક્યાં હોય, કેમ કે મારે નોકરી એ રીતના રહી, ટ્રાવેલિંગ મોસ્ટ ઓફ હોય, એટલે પેલા એડવાન્સ કોન્ટેક્ટ હોય તો આપણે એ રીતના કંઈક સેટિંગ કરી અને રાખીએ. કેમ કે હું હાજરમાં ન હોય તો પછી કઈ રીતના ભેગું થાય.
એ વાત એ હાચી છે. મોનિલભાઈનું કામકાજ એવું કંઈક છે કે એને એડવાન્સમાં ફોન કરી દેવો પડે, નકર ભેગા થાય નહીં. એ વાત તો ખોટી, કારણ કે
કેમ કે ક્યારેક જુનાગઢ ભાઈ આવ્યા હોય ને ત્યાં ફોન કરે તો હું નીકળું માધવપુર, અને ક્યારેક બગસરા હોય ને નીકળું જુનાગઢ, એવું પણ થતું હોય, કેમ કે મારે રૂટિંગ એ રીતનું હે.
તો મોનિલભાઈ આપણે મુલાકાત કરીને મજા આવી. હજી તો બેહવાના છે એમ હારી ઘડી.
હા
અને એ પણ એક યુટ્યુબર છે, એની ચેનલનું નામ છે મોનિલ વ્લોગ, અને બહુ મસ્ત વિડીયો બનાવે છે. ટ્રાવેલિંગનું હોય ટૂંકમાં, આડાઅવળું જે કંઈ જવાનું એને થતું હોય, બહાર જતા હોય એવું બધા અમુક અમુક લોકેશન સ્પેશિયલ ફરવા માટે.
હા.
આજે જેમ વાત કરી કે કિલેશ્વર ગયા હતા, તો ક્યારેક સ્પેશિયલ એવો કોઈ લોકેશનનો પણ વિડીયો આવતો હોય, ક્યારેક બીજા આઉટડોરનો ટ્રાવેલ ટ્રાવેલિંગનું હોય, તો એની ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. મસ્ત વ્લોગ બનાવે છે. આપણી ચેનલમાં ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દે હું, એટલે તમે જરાક ચેકઆઉટ કરજો. હવે અમે થોડીક વાર
અને અને ખાસ એ કહેવાનું કે મિત્રો, તમે ભીમભાઈને તો બધા ઓળખો જ છો, અને આવા કોઈ એવા નાના નાના મંદિરો અથવા તો કોઈ મોટા એવા કોઈ તમારા ખ્યાલ મુજબ તમને એવું કંઈ લાગતું હોય કે આ સરસ મજાનું એવું સ્થળ છે, તો ભાઈને કોમેન્ટમાં લખજો, જેથી કરીને અમે ત્યાં સુધી પહોંચી શકીએ.
સરસ મસ્ત વાત કરી. તો ત્યાં આવીને પણ વિડીયો બનાવવો હોય એટલે તમે કોમેન્ટ કરો તો એ પ્રમાણે આગળ આગળના વિડીયો તમને મળતા રહે એ પ્રમાણે.
હો, અને જેની પહેલી કોમેન્ટ આવશે ત્યાં આપણે બીજા જ દિવસે એન્ટ્રી આપી દઈશું.
વાહ ભાઈ વાહ. ચાલો તો ભાઈ મોનિલભાઈને મળીને મજા આવી. હજી બેઠા અમે થોડીક વાર આપણે વિડીયોને અહીંયા આરામ આપીએ, મીટિંગ કરીએ ઘડીક વાર, પછી હવે કન્ટિન્યુ કરશું.
હા હો ઓકે
ચાલો તો મોનિલભાઈને અત્યાર સુધી આપણે બેઠા હતા બધા મિત્રો.
હો
હવે મોને મોનિલભાઈને આપણે લઈ જવાના છે ઓલેશ્વર મહાદેવને આરતીનો લાભ લેવા માટે આપણે જઈએ. આપણે તો ઘણી વખત ગયા ને ઘણી વખત વિડીયો એનો બનાવ્યો છે, એટલે મોનિલભાઈ વિડીયો બનાવી છે, પણ આપણે એને લોકેશન બતાવવા માટે લઈ જઈએ.
ઓકે
પછી એને જમવાનો પ્રોગ્રામ આપણા ઘરે રાખ્યો છે. ભાગી જવું હતું, કેટલી બધી કોશિશ કરીને ત્યાં એ ખોટી થયા ને ટાઈમ લીધો, નકર ભાગી જતા હતા, પછી રોકી રાખ્યા છે.
હા
ચાલો પહેલાં હવે મહાદેવને આરતીનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે મોનિલભાઈને એ લાભ દેવાનો છે, એટલે ફટાફટ પહેલાં ત્યાં જાય ને દિવ્યેશ ભેગો આવે છે.
હા, ભલે હાલો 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 દિવ્યેશ હાલો.
હાલો આવું ને, ચાલો જઈએ, કારણ કે ટાઈમ થઈ ગયો છે પૂરેપૂરો. હવે શિયાળાની સિઝનનો ટાઈમ આવે છે, અંધારું થઈ જાય. ચાલો હવે પછી કન્ટિન્યુ આપણે કરીશું. તો
ઓકે, મંદિરે જઈને.
ચાલો તો આપણે મહેમાનને લઈને ઓલેશ્વર મહાદેવે પહોંચી ગયા છે અને આરતી પણ ચાલુ છે, એટલે ફટાફટ આપણે આરતીનો લાભ લઈ લઈએ.
લાઇટિંગ ઉતારી લેજો.
અને આપણે તો ઘણી વખત વિડીયો બનાવ્યો એટલે નહીં બનાવ્યો, મોનિલભાઈ બનાવી છે એટલે તમે એના વિડીયોમાં જોઈ લેજો.
ઓ હાથીઓ.
ચાલો તો આપણે મહાદેવને આરતી કરીને પછી ઘેર ભાગી આવ્યા હતા. થોડીક વાર દુકાને બેઠા હતા, થોડીક વાર ત્યાંથી પછી આવીને પછી ઘેર આવ્યા. ઘેર આવીને મોનિલભાઈને ભાગી જવું હતું, પણ આપણે જબરદસ્તી રોકી રાખ્યા છે. તો અત્યારે તો હવે જમવાની તૈયારી થઈ છે, સવા નવ થઈ ગયો છે. અને શાંતિ કહે કે થોડુંક મોનિલભાઈ મોડું તા થઈ ગયું હોય કે વાંધો નથી. શાંતિ જો રસોઈ બનાવે છે. શાંતિ, તારે આપણા મહેમાન વિશે શું શબ્દ કંઈ કહેવાના થાય?
અમારે મોનિલભાઈ ને આવ્યા જ હમણે મળવા, એ આવ્યા ને અમારે હાર લીધી બદલ એને ખૂબ ખૂબ આભાર. એ આવ્યા ને રોકાણા ની મજા આવી. એ આરતી કરવા ગાતા ને હું બધું રાંધતી હતી, સુલાનું કરતી હતી, તો સુલાનું કરી લીધું, થોડુંક મોડું તો થઈ ગયું. એ ખાવા બેહાડ્યા બેસી જાય.
હમ બહુ વાંધો ન થાય, મોડું થયું કહેવાય ને નોય કહેવાય, કારણ કે આપણો તો ટાઈમ જ છે. પણ હવે મોનિલભાઈને એમ થાય કે મોડું કર્યું હોય તો અલગ વાત, કેવું લાગે?
ના ના ટાઈમ જ. ના ના,
જો શાંતિ ગરમા ગરમ ભજીયાને બનાવે એવું બનાવ્યું. અને મોનિલભાઈ અમારા ના પાડતા કે દેહી બનાવવાનું છે, પણ છતાંય આપણે થોડીક તો મહેમાની, તો આ મોનિલભાઈ તો આપણા મહેમાન છે, થોડીક તો મહેમાની કરાવવી પડે ને. મોનિલભાઈ આવું બધું બનાવ્યું દેહી
જો ભજીયા બનાવ્યા છે ફર્સ્ટ ક્લાસ. તો અત્યારે ભજીયા ખાઈએ છીએ આપણે. જો બે જાતની ચટણી છે, સેવ છે, સેવ ટમેટા ટમેટાનું શાક છે, બાજરીનો રોટલો છે,
કરો ચાલુ ધીરે ધીરે. હા તો આને દેશી જ કહેવાય ને, તમે કે દેશી કરવાનું કીધું તો.
પછી પાપડ છે.
ચાલો તો આપણી થાળી અહીંયા તૈયાર છે, તો હવે આપણે પહેલાં જમવા બેસી જઈએ.
આવો બે જાઓ, આવો.
ચાલો તો ખાઈ પીને આપણે એકદમ થઈ ગયા છે કમ્પ્લીટ. હવે તો એમ થાય છે કે ખાધા પછી તો અહીં નહીં હુઈ જાય, પણ અમારા જે મહેમાન આવ્યા છે મોનિલભાઈ કોઈ રીતે માનતા નથી કે અમારે ગમે એ થાય સો ટકા વયો જ જવું છે.
હા,
એટલે હવે આને તમારે દિવ્યેશ કંઈ કહેવાનું થાય છે ભાઈ?
કઈ કહેવાનું થતું ને કહીએ તો ખરી કે રોકાઈ જાવ, પણ એવું.
હા, પણ એ ભાઈને એના મિત્ર ભેગા છે, સવારે સ્કૂલની નોકરી હોય ને એટલે હવે એ જવાની તૈયારી કરે છે. તો મોનિલભાઈને કહે કે જો વ્યવસ્થિત જમ્યા હોય, હરમાણા ન હોય અને તો છે ને આઈને હોઈ જાવ.
જો જમવા બેસે એટલે લગભગ હું મોસ્ટ ઓફલી ક્યાંય હરમાતો જ નથી. એવું લાગે તો સામેથી માંગી હોતે ને લઉં કે ભાઈ મને આ વસ્તુ આપો, ઘટતી હોય તો. પણ જમવામાં પણ ખૂબ આનંદ આવ્યો. ફૂલ ડીશ જમાડ્યું છે, બહુ મસ્ત મજા આવી. જમવામાં સરસ મજાના એવા બાજરાના રોટલા અને ખાટું મીઠું સેવ ટમેટાનું એવું ફર્સ્ટ ક્લાસ શાક હતું. પછી શું કહેવાય, ભજીયા હતા, બે જાતની તો ચટણી હતી અને પછી ભેગું સરસ મજાનો ઓલો કેવો તમારી કંપની જીમરીનો સરસ મજાનો છાશનો મસાલો.
જીમરી જીમરી
અને કોઈ દિવસ મસાલાનું ટેસ્ટિંગ નહોતું કર્યું. ઘણો ટાઈમથી આમ અમે રખડીએ છીએ બહાર, પણ ઘણું બધું ખાતા પીતા હોય, પણ મેં કોઈ દિવસ છાશમાં મસાલો નહોતો નાખ્યો. આજ પહેલી વખત મેં સાંભળ્યું કે ઉચી કંપનીનો મસાલો એટલે કેવો હોય છે, એટલે મેં ટેસ્ટિંગ કરવા માટે થઈને આજે મસાલો પણ છાશમાં નાખ્યો, બહુ મજા આવી. એટલે હવે અરે જોરદાર, એટલે હવે મારે લેવો પડશે જીમરી.
મજા આવે ને? અરે વહેલું કીધું હોત તો હું તમને હું આપી દે.
એટલે
તમારું આ આ બોટલ અમારી છે એ તમે લેતા જાઓ, અમે અલગ મગાવી લેવું.
અરે ના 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 ના
ઘરે મમ્મી પપ્પાને ટેસ્ટ કરાવી દો.
ના ના ચોક્કસ કરાવશું, પણ એ તો હવે માર્કેટમાં જ લઈ લેશું. એટલે હવે ફૂલ આમ ભરપેટ જમી લીધું છે અને મારી જોડે મારા ફ્રેન્ડ પણ છે, તો એને સવારે સ્કૂલ હોય છે અને મારે પણ નોકરીનું કામ આવી જતું હોય અને વહેલું જવાનું હોય, એટલે પછી આપણે ઘરે પહોંચી જઈએ તો પછી વહેલા મોડું થાય તો આપણે એમ એડજસ્ટ થઈ શકે હું. એટલે પછી હવે આપણે રજા લઈએ છીએ. તો શું કહેવાય, ભીમભાઈને ને દિવ્યેશભાઈને હવે આપણે અહીંથી હવે વિદાય લઈએ હવે.
ચાલો તો ભાઈ હવે ફાઇનલી એને જવાનું ફાઇનલ જ છે, એટલે હવે એમાં બહુ ખેંચતાણ કરવું એ નકામે. અને એ જુનાગઢથી સ્પેશિયલ આવ્યા હતા આપણે, તો આપણે એને મહેમાની કરાવવી એ આપણી ફરજમાં આવતી હતી. એટલે એ પછી એને ધરાર અમે રોક્યા અને ધરાર ખવડાવ્યો. બાકી તો એને કંઈ એને વયું જ જવું હતું. છ વાગે મોબાઈલમાં જોઈને છ ને પંદર થઈ ગઈ, અમે નીકળીએ કે લે
અને મિત્રો ખાસ તમારા જે ભીમભાઈ રહ્યા એને અત્યારે અમે જેમ જુનાગઢથી આવ્યા એમ એક વખત હવે એને ખરેખર તો જુનાગઢ આવવું પડે કે ના આવવું પડે એક વખત કોમેન્ટમાં જરૂર કહેજો.
સો ટકા આપણે એવો કોઈ સ્કોપ કે ટાઈમ મળી છે તો અમે સો ટકા તમારી મુલાકાત, તમારી વાડીની મુલાકાત લેવો જ.
હો. અને ખાસ ન કહેતા કે જેમ હમણાં અમારે થોડીક વાર પહેલા વાત પણ થઈ ગઈ કે જ્યારે પણ તમારે આવવાનું હોય ને ત્યારે મને પહેલા જરાક કોન્ટેક્ટ કરજો, કેમ કે મારું જ કંઈ ઠેકાણું ન હોય.
એડવાન્સમાં ફોન કરવાનું કહીએ ને કે આપણું એ કે ઠેકાણું ના હોય ને આપણે ઘરે હઈ હઈ નહીં, એટલે તમારે છે ને એડવાન્સ આગલે દી ફોન કરી દેવો. મેં શું કીધું, અમારું અમારું ઠેકાણું ન હોય, અમે કઈએ પ્લાન બનાવીએ ને કઈએ નીકળી જઈએ ને અહીંથી કાંઈ નક્કી ન હોય, એટલે ઓસિંતાનું આવવાનું થાય તો નીકળીશું તો અહીંયા ફોન કરીશું.
હો. ના ના એડજસ્ટ થઈ જાય, ઓચિંતાનું આવવાનું થશે તો પણ થઈ જશે, પણ અહીંથી ઘરેથી નીકળે એટલે મને ફોન કરજો, હું કદાચ ગમે ત્યાં હશે તો પૂગી જઈશ.
હાલો, એ વાત સો ટકા હાચી છે તમારી. ચાલો તો હવે મોનિલભાઈને આપણે વિદાય આપીએ, એની સાથે જ આપણે આપણા વિલોગને પણ અહીંયા વિદાય આપશું.
હા.
મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરો.
Tata, bye bye.